માળિયાહાટીના સરકારી હોસ્પિટલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં ડેપ્યુટી કલેક્ટર હિરલબેન ભાલાળા તેમજ માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાણી. આ મિટિંગમાં સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર આશિષ પરમાર સહિતના ડોક્ટરો તેમજ રોગી કલ્યાણ સમિતિના સભ્યો અને હોસ્પિટલ સ્ટાફ હાજર રહ્યો હતો. ડેપ્યુટી કલેક્ટર હિરલબેન ભાલાળા તેમજ માંગરોળ માળિયાહાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા હોસ્પિટલની ચેકિંગ હાથ ધર્યું હતું. આ બેઠકમાં સરકારી હોસ્પિટલમાં ઘટતા સ્ટાફ, ઘટતી દવા, સાધનો સહિતના વિવિધ પ્રશ્નોને લઈ ચર્ચાઓ થઈ હતી. Bureau report Pratap Sisodiya, G A news, Maliya Hatina.
હું એસડીએમ મેંદરડા હિરલ ભાલાળા બોલું છું. આજે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ સીએચસી માળિયા હાટીના માળિયા હાટીના ખાતે થયેલી છે અને આ રોગી કલ્યાણ સમિતિમાં આપણી સાથે સમિતિના વિવિધ સભ્યો પણ ઉપસ્થિત છે. સાથે આ સમિતિના સભ્ય તરીકે માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા તથા વિવિધ અધિકારીશ્રીઓમાં કર્મચારીશ્રીઓ પણ ઉપસ્થિત છે. આજે થયેલી મિટિંગમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ છે કે જરૂરી દવાઓનો સપ્લાય અહીંયા યોગ્ય રીતે પૂરો પાડવામાં આવે છે કે નહીં, મેડિકલ ઓફિસરની હાજરી કેટલા પ્રમાણે છે, હોસ્પિટલની અંદર વિવિધ મશીનરીઓનું જે વ્યવસ્થિત મેન્ટેનન્સ થાય છે કે નહીં તથા આગામી શું જરૂરિયાત છે એનું પણ આખું આયોજન આજે કરવામાં આવ્યું છે. અને આખા તાલુકા તંત્રના તમામ જે સમિતિના સભ્યો છે રોગી કલ્યાણ સમિતિના, તમામનો એવો પ્રયત્ન છે કે બની શકે એટલા સુધી અમે નીચેના બધા લોકોના મદદરૂપ થાય એવા બધા પ્રયાસો સાથે, નવી નવી યોજનાઓ સાથે સીએચસી ખાતે બધાને આરોગ્યના સુવિધાઓ પૂરી પાડીએ. આ માટે સતત અમે કાર્યરત રહીશું. ધન્યવાદ.